ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો ગુજરાતની સાડા છ કરોડ જનતાને મફત ઇલાજ મળી શકે તે માટે દરેક સરકારી હોસ્પિટલમાં સાધનો પૂરતા પ્રમાણમાં ડોક્ટરો અને દરેક તાલુકા વાય સંપૂર્ણ સુવિધાવાળી બસો બેડની હોસ્પિટલ બનાવવી જોઈએ જેમાં દરેક બીમારીનો મફત ઇલાજ થવો જોઈએ સરકારી પીએમ જેવાય યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલો કે જેમાં યોજનાનો ગેરલાભ ઉઠાવે છે એની સંપૂર્ણ તપાસ કરી કડકમાં કડક સજા થવી જોઈએ દર્દીઓને ખોટી રીતે હોસ્પિટલ સુધી લઈ આવવામાં આવે છે અને માત્ર આયુષ્યમાન કાર્ડ જેવી યોજનાઓ થકી સરકાર પાસેથી રૂપિયા કમાવી લેવા માટે ખોટા ઓપરેશન કરીને દર્દીઓના જીવ જોખમમાં મૂકે છે આપના પ્રદેશ પ્રવક્તા ચિત્રેશ અનાજવાલાએ જણાવ્યું કે સરકારી યોજનાઓમાં મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે ગરીબ દર્દીઓને ગામડામાંથી લઈ આવીને રૂપિયા કમાવવા માટે પોતાની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં સારવાર આપવાના બહાને

મારું નામ રજનીભાઈ વાઘાણી સુરત લોકસભા પ્રમુખ આમ આદમી પાર્ટી સુરત આજે અમે કલેક્ટર શ્રી મારફતે મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ગઈકાલે ખ્યાતિ હોસ્પિટલની અંદર જે ઘટના બની છે એ ઘટના પૈસા પડાવવા માટે થઈને બની છે જેમાં બે વ્યક્તિઓના મૃત્યુ થયા બીજા વ્યક્તિઓ અત્યારે સિરિયસ પોઝિશનમાં છે અને આખું આ વેપલો રૂપિયા પડાવવા માટે થઈને થયો છે એટલે કે પીએમ જય કાર્ડ અને મા કાર્ડની અંદરથી રૂપિયાનો બહુ મોટું કૌભાંડ થઈ રહ્યું છે ત્યારે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે દિલ્હીમાં જેવી રીતે અમે સારામાં સારી આરોગ્યની સુવિધાઓ ઉભી કરી છે એવી સુવિધાઓ ગુજરાતમાં દરેક તાલુકાની બસો બેડની હોસ્પિટલ જો ઉભી કરવામાં આવે તો કોઈ વર્ગના વ્યક્તિને ચાહે ગરીબ હોય ચાહે અમીર હોય એમને કોઈ કાર્ડની અંદર ફસાવવું નહીં પડે કોઈ ભ્રષ્ટાચારનો ભોગ નહીં બને અને પીએમ જય કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ અને મા કાર્ડમાં ગુજરાતમાં એવું થઈ રહ્યું છે કે કેટલીક હોસ્પિટલોને તાત્કાલિક રૂપિયા મળી જાય છે જયારે કેટલીક હોસ્પિટલમાં મહિનાઓ સુધી રાહ જોવી પડે છે જો એ હોસ્પિટલના સંચાલકો કે એમના ટ્રસ્ટીઓ ભાજપના નેતાઓને કે કમલમ કાર્યાલય હપ્તો પહોંચાડે તો જ એમને પીએમ જય કાર્ડ અથવા મા કાર્ડમાંથી રૂપિયા આપવામાં આવે છે એટલે કે આ યોજના એ ભ્રષ્ટાચારી યોજના છે બંધ કરી દિલ્હીમાં જેવી રીતે આરોગ્યની સુવિધા છે એવી સુવિધા ગુજરાતમાં ઉભી કરવામાં આવે એમ માંગ કરી રહ્યા છે કરોડો રૂપિયા સરકાર પાસે ખંખેરી લેવામાં આવે છે સાથે સાથે દર્દીઓના જીવ પણ લઈ લે છે આવા લાલચુ ડોક્ટરો સામે કડકાઈપૂર્વકના પગલાં લેવા જોઈએ એટલું જ નહીં પરંતુ સરકારે પણ તેમની યોજનાઓનો યોગ્ય ઉપયોગ થઈ રહ્યો છે કે કેમ તેની પણ તપાસ થવી જોઈએ નહીં તો આ પ્રકારના મેડિકલ માફિયાઓ યોજનાઓ થકી ભ્રષ્ટાચાર કરતા હોય છે જેમણે આ સમગ્ર કાંડ કર્યો છે તેમના મૂળિયા રાજકારણ સુધી તો પહોંચતા જ નથી ને તેની પણ તટસ્થાથી તપાસ થવી જરૂરી છે હજી હું રચના હીરપરા દંડક વિરોધ પક્ષ આમ આદમી પાર્ટી આજે અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે અમદાવાદમાં જે ઘટના ઘટી છે ખ્યાતિ હોસ્પિટલ માં જે છ સાત દર્દીઓને કઈ હતું નહીં છતાં પણ એમની સર્જરી કરવામાં આવી અને બે લોકોના તો મૃત્યુ છે તો જે જે તંત્ર જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એમાં જે પણ ડોક્ટરો સંડોવાયેલા છે એમની પાછળ કાર્યવાહી કરવામાં આવે ને દાખલો બેસાડવામાં આવે વારંવાર આવી ઘટનાઓ ઘટતી હોય છે પણ તંત્ર અત્યાર સુધી સૂતું હતું આજે જ્યારે બે વ્યક્તિ મૃત્યુ પામ્યા ત્યારે તંત્ર જાગ્યું છે તો અમારી માંગ છે કે આવી દરેક જિલ્લાઓમાં બસો બેડની હોસ્પિટલ તૈયાર કરવામાં આવે અને હોસ્પિટલમાં તમામ સુવિધાઓ હોવી જોઈએ અને લોકોને આયુષ્માન કાર્ડ થકી નહીં પરંતુ વિનામૂલ્યે સારવાર મળવી જોઈએ આવી યોજનાઓ શરૂ કરવામાં આવે અને આજે હોસ્પિટલમાં જે કાંડ થયો છે એમની પાસે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત